નમસ્કાર મિત્રો, હું અમી મજમુદાર આપની સમક્ષ રજૂ કરું છું ગરવી ગુજરાતમાં પ્રસિદ્ધ સુરેશ સરવેદ લિખિત વાર્તાને આધારિત ભાવાનુવાદ અંતરદ્વંદ્વ. સૌજન્ય હર્ષવદન ત્રિવેદી, ભાવાનુવાદ Rajul Kaushik, Boston, U S A. Video સંકલન કૌશિક શાહ. તો ચાલો મિત્રો, સાંભળીએ વાર્તા અંતરદ્વંદ્વ. ટીન ટીન ડોરબેલનો અવાજ સાંભળીને મેં બારણું ખોલ્યું. ખન્નાજી હૈ? હોઠ પર ઔપચારિક સ્મિત સાથે આગંતુકે પૂછ્યું. ઓકે, ભાડે ઘર જોઈતું હશે, મનમાં હું ગણગણી. કાલે જ રૂમ ભાડે આપવા માટે જાહેર ખબર મૂકી હતી, એટલે એ આગંતુકનું આવવું સ્વાભાવિક હતું. ડોરબેલ સાંભળીને પપ્પા પણ બહાર આવ્યા અને એને સસ્મિત આવકાર્યો. વિવાહિત છો કે એકલા? થોડી ઔપચારિક વાત પછી પપ્પાએ એમને સૌથી મહત્વનો લાગતો પ્રશ્ન કર્યો, જો હું અવિવાહિત હોઉં તો રૂમ નહીં મળે? પપ્પાએ મૌન સેવ્યું. હું અવિવાહિત જ છું, માટે મને રૂમ નહીં મળે, બરોબર ને? જરાક નિરાશ થઈને એ બોલ્યો. એના અવાજ પરથી જ સમજાયું કે આજ સુધી આ સંભવિત સવાલથી એ કદાચ થાકી ગયો હશે. હકીકત એ છે કે ઘરમાં યુવાન દીકરી. તમારી વાત સમજી શકું છું, ચાલો ત્યારે. પપ્પાની વાત પૂરી થાય એ પહેલાં જ એ ઊભો થઈ ગયો. કોણ જાણે કેમ પણ મને અને પપ્પાને પણ થોડો સંકોચ થયો. અચાનક પપ્પાએ એને રોકતા કહ્યું, એકવાર રૂમ તો જોઈ લો, ત્રણસો રૂપિયા ભાડું, વીજળીનું બિલ અલગ. યુવકના ચહેરા પરની હતાશાની જગ્યાએ આશા બંધાઈ. રૂમ જોઈને એણે ત્રણસો રૂપિયા એડવાન્સ પણ આપી દીધા.
બીજા દિવસથી જ એ રહેવા આવી ગયો. ભાડું અને વીજળીનું બિલ આપવા એકદમ નિયમિત હતો. બે ચાર મહિનામાં ઘરમાં એની આવન જાવન, એની આદત વ્યવહાર, એના અતડાપણાથી અમે ટેવાવા માંડ્યા. ઘરમાં આવીને એ સીધો જ પોતાના રૂમમાં ચાલ્યો જતો. રસોઈ જાતે જ બનાવતો. પપ્પાએ એને એકાદ બે વાર અમારી સાથે જમવા માટે આમંત્રણ આપ્યું, પણ એણે વિવેકપૂર્ણ એને નકારી દીધું. શક્ય છે એને અન્યના ઘરે જમવાનું માફક નહીં આવતું હોય અથવા અમારાથી સલામત અંતરે રહેવાનું વિચારતો હોય. જે પણ કારણ હોય, પણ એનો અસ્વીકાર અમને સ્વાભાવિક લાગ્યો અને અમે પણ એને સ્વીકારી લીધો. મહિનાઓ પસાર થતા રહ્યા, પણ એનું અતડાપણું યથાવત રહ્યું. ક્યારેક એના આવવા કે જવાના સમયે હું બહાર વરંડામાં ઊભી હોઉં તો એ મારી તરફ જોવાનું ટાળતો. ધીમે ધીમે એની મૌન મુદ્રા મને ગમવા માંડી. અંતરથી હું ઈચ્છતી કે એ મારી સામે નજર માંડે, સ્મિત આપે, પણ ના, જરાય નહીં, એક વાર પણ નહીં. કદાચ એ ભૂલથી અમારી નજર ટકરાતી તો એ મને એકાદ સુખદ અનુભૂતિ થતી. મારા અંતરની સંવેદનાઓ રણઝણી ઉઠતી. સમજાયું નહીં કે ક્યારે મારા મનમાં આકર્ષણ અને પછી પ્રેમ ઉદ્ભવ્યો. એની આવન જાવન દરમિયાન એ મળી જાય એવી આશાથી દિવસે હું એની રાહ જોતી આંગણામાં ટહેલતી રહેતી અને રાત્રે એના વિચારોમાં જાગતી રહેતી. ક્યારેક સામે ચાલીને એને બોલાવવાની ઈચ્છા થતી, પ્રયાસ કરવા જતી તો શબ્દો ખોવાઈ જતા. પપ્પા ઓફિસના કામે થોડા દિવસ માટે બહારગામ ગયા ત્યારે તો મારી સાથે એનું જમવાનું બનાવી એ આવે એને સાથે જમવાની રાહ પણ જોતી, પણ ના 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 ને ધરાર ના. ઘરમાં આવીને સીધો એના રૂમમાં જઈને બારણું બંધ કરી દેતો. અંદરથી રસોઈ બનાવવાનો અવાજ સાંભળીને હું હતપ્રભ થઈ જતી. એક સવારે નાસ્તો બનાવીને એને બોલાવ્યો. ગઈ રાતની જેમ મારો એ પ્રયાસ પણ વિફળ રહ્યો. એ સાંજે ફરી એકવાર રસોઈ બનાવીને એની રાહ જોતી બેઠી રહી. એ તો ઘરમાં આવીને સીધો રૂમમાં જતો રહ્યો. જો કે આજે બારણું બંધ થયા પછી સ્ટોપરનો અવાજ સંભળાયો ન હતો, છતાં એને બોલાવવા જવાની હિંમત ન થઈ.
એ રાત્રે ન એણે રસોઈ બનાવી, ન તો એણે ખાધું કે ન હું જમી શકી. આટલી જીદ! કોઈ કેવી રીતે આટલી હદે તટસ્થ રહી શકે? કોઈ કેવી રીતે આટલી હદે કોઈની અવગણના કરી શકે? મન એટલું તો અસ્વસ્થ, અધીરું, બાવરું બની ગયું કે હું મારી જાતને રોકી ન શકી. જઈને એના બારણાએ ટકોરા મારું એ પહેલાં જ કદાચ મારા પગલાંનો અવાજ એને સંભળાયો હશે, એટલે એણે બારણું ખોલી નાખ્યું. સોનાલી, તું આ ઠીક નથી કરતી, બારણાની વચ્ચે જ મને આંતરીને બોલ્યો. શું ઠીક નથી કરતી? મેં એવું તે શું અનુચિત લાગે એવું કર્યું કે પછી મારામાં કોઈ કમી લાગે છે? એકાદ પળ એ એકદમ શાંત બની ગયો. પછી ઊંડા શ્વાસ લઈને એ બોલ્યો, સોનાલી, તું સાચે જ ખૂબ સુંદર છે, તન અને મનથી. પણ તારી સુંદરતા પર મારી કાળી છાયા પડે એ હું ઈચ્છતો જ નથી. મનીષ, ક્યારે અને કેવી રીતે હું તને પ્રેમ કરવા લાગી એની મને પણ નથી ખબર. પણ હવે હું તારા વગર એક ક્ષણ પણ નહીં રહી શકું. આવેશમાં આવીને હું એની તરફ બે ડગલા આગળ વધી. સાવ નજીક જાઉં એ પહેલાં એણે આડો હાથ ધરીને મને રોકી અને અચાનક મારો હાથ પકડીને એની રૂમની અંદર લઈ ગયો. હું રોમાંચિત થઈ ગઈ. રૂમમાં પ્રવેશીને એણે લાઇટ કરી. સામે એક તસવીર નજરે પડી. નીચે લખ્યું હતું, સ્વર્ગીય બિજલી. તસવીર જોઈને જાણે માથે વીજળી ત્રાટકી. સોનાલી, હું અને બિજલી એકમેકને બેહદ પ્રેમ કરતા હતા. જે દિવસે મેં લગ્નનો પ્રસ્તાવ મૂક્યો, જીવનભર સાથ નિભાવવાનું વચન આપ્યું, ત્યારે અમે અત્યંત ખુશ હતા. એ દિવસે હું એને લઈને નીકળ્યો ને રોડ અકસ્માતમાં એ જીવનભરનો સાથ છોડીને હંમેશા માટે ચાલી ગઈ. એ દિવસથી મન પર અપરાધ બોધ લઈને જીવું છું. હું નથી ઈચ્છતો કે આ વાતનું પુનરાવર્તન થાય. મારા થકી તારું દિલ દુભાયું હોય તો મને માફ કરી દેજે.
એનો કંઠ રૂંધાયો, ગળામાં ખરખરી બાજી હોય એમ બોલતો અટકી ગયો. એની આંખ ભીની હતી. મને હાથ લંબાવીને એના આંસુ રોકવાનું મન થયું. હું અટકી ગઈ. જાણતી હતી કે મને એ હક નથી. કંઈ બોલ્યા વગર રૂમમાંથી બહાર આવી ગઈ. એ આખી રાત હું ક્ષણવાર માટે પણ ન ઊંઘી શકી. એ પણ નહીં જ ઊંઘી શક્યો હોય. ત્રીજા દિવસે પપ્પા પાછા આવ્યા. મનીષ વહેલી સવારથી બહાર ચાલ્યો ગયો હતો. બપોરે પાછો આવ્યો ત્યારે એની સાથે જીપમાં બે કુલી લઈને આવ્યો. હું તમારું મકાન ખાલી કરું છું, પપ્પા સામે જોઈને બોલ્યો અને સામાન સમેટવા માંડ્યો. પપ્પા એને જતો જોઈ રહ્યા. એ ચાલ્યો ગયો અમારાથી દૂર, દૂર, અતિ દૂર. અસ્તુ. ભાવાનુવાદ રાજુલ કૌશિક, બોસ્ટન, યુએસએ.